અંકલેશ્વરમાં શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે bharuch જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા અને પોલીસ કર્મીઓને ગાર્ડ ઓફ ઓનર આપી પ્રશંસા વ્યક્ત કરી. ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ મથકની કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવ્યું તેમજ લોક દરબારમાં સ્થાનિકોએ ટ્રાફિક અને સાયબર ક્રાઇમ સંબંધિત સમસ્યાઓ રજૂ કરી. પોલીસ અધિકારીઓએ આ મુદ્દાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા doctor Kushal Oza, police inspector P G Chavda અને અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર સિટીના એ ડિવિઝન પોલીસ વિસ્તારના વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવવાનો મોકો મળ્યો હતો. આજરોજ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં bharuch એ ડિવિઝનમાં રહેતા નાગરિકો પણ હાજર રહ્યા છે. એ લોકોએ અહીંયા તેમને પડતી સમસ્યાઓ અને સાયબર ક્રાઇમ અને ટ્રાફિક વિશે વાત કરી છે. અમે ચોક્કસપણે એમની આ સમસ્યાના ઉકેલ માટે બી કામ કરીશું અને સાથે સાથે આજે પોલીસના તમામ કર્મચારીઓ સાથે વાતચીત કરી અને પોલીસનું ઓર સારું વર્ક કેમ કરી શકાય અને આવનાર જે તહેવારો છે, નવરાત્રિના ઉત્સવ દરમિયાન પોલીસે ખૂબ સારી કામગીરી કરી છે અને હવે જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તેમાં પણ ખડે પગે પોલીસ રહે અને નાગરિકોની સાથે રહે એ પ્રકારની કામગીરી પણ આજે સુનિશ્ચિત કરવામાં આવી છે.